કમલેશભાઈ, આ વખતે આપણે હાયરની અંદર કલરફુલ છ કલરના એસી લાયા છે.
અને મોટા મોલ કરતા સસ્તું, ઓનલાઈન કરતા સસ્તું.
મોટા મોટા મોલ, ઓનલાઈન વાળાઓ માટે ખાસ આ વિડીયો છે, જેની અંદર આપણે હાયરના એસી 2025ના 27,990 રૂપિયામાં એસી આપું તમને અંડર એક્સચેન્જ.
એ આમની પાસે એક એસી નહીં, આખો ગોડામાં માલ આવો ડાયરેક્ટ તમને હોલસેલ ભાવમાં મળી જવાનો છે. ભાઈ, અત્યારે માર્કેટમાં એસી બહુ બધા ભાવ વધી ગયા છે. તમારી પાસે અત્યારે સસ્તા થયા કે ના થયા એ કહી દો મને.
કમલેશભાઈ, આ જેટલું બી ગોડાઉન દેખાય ને એ બધું આપણે ખાલી કરવાનું છે. 27,990 રૂપિયામાં એસી આપું અંડર એક્સચેન્જ.
નજીક આવો, નજીક આવો. પછી બધા ઓલા બિલ વગર ના કેવા નહીં આવે ને?
હા ભાઈ, GST bill, credit card discount, તમને 2000થી લઈને 8000 સુધીનું તમને કેશબેક આપું. તમારું જૂનું એસી લઈને નવું એસી આપું. તમારે 28% જીએસટી વાળું બિલ આપું. બીજું શું જુએ તમારે? પ્લસ તમને અંડર એક્સચેન્જમાં હું 27,990, તમે જૂનું એસી આપો એટલે 27,990માં તમને નવું એસી, થ્રી સ્ટાર ઇન્વર્ટર.
એમાં બેગ આપવાનું ને?
તમારે 4000 રૂપિયાની બેગ તો હું ફ્રી આપું જ, વત્તા તમને થ્રી સ્ટાર ઇન્વર્ટર એસી 27,990 રૂપિયામાં અત્યારે અંડર એક્સચેન્જ.
હવે તમારે આવવાનું છે અખબાર નગરની અંદર છે ને ભાઈ, કીટલી સર્કલ છે, ત્યાં શાઈન ઇલેક્ટ્રોનિક્સ. હવે તો ભાઈ બચ્ચા બચ્ચા જાનતે શાઈન ઇલેક્ટ્રોનિક્સ કા નામ, કારણ કે છે ને ભાઈ, આમને કોઈ વ્લોગર બાકી નહીં હોય કે જ્યાં ત્યાં ના ગયા હોય, કારણ કે ભરોસાવાળી દુકાન હોય તો કઈ દુકાન ભાઈ?
100%. Shine electronic.
હાયરના એસી તમે બધા લોકોને કેમ વેચો છો એ કયો. બીજા બધા કંપની વાળા વેચે છે ને, સારા જ આવે છે ઈ તો.
જો સાહેબ, હું બી વેચું છું, હું બી દરેક કંપનીનું વેચું છું ને કોઈ કંપની ખરાબ છે એવું તો આપણે કહેતા જ નથી. પણ જે સ્પેશિયલ આજે હ્યુમન બોડી, તમે છો, હું છું, આપણે હ્યુમન સાયકોલોજી શું હોય કે આપણે જે વસ્તુ લેવા ગયા એમાં મારો ફાયદો શું? સિમ્પલ, તમે હોય કે હું હોઉં કે કોઈ પણ પર્સન હોય, આની અંદર તમને સૌથી પહેલા તો 1 યરની જગ્યાએ 5 વર્ષની કંપની વોરંટી આપે છે, ફૂલ વોરંટી.
ફૂલ વોરંટી.
જેમાં તમારું PCB coil, condenser, gas coil, PCB coil, gas charge બધું ટોટલ ફ્રી આપીએ છીએ.
પછી
પ્લસ તમે 4 star, 5 star AC લો તો અમે તમને ઇન્સ્ટોલેશન એ ફ્રી આપીએ છીએ. લગભગ વિધિન આપણે ગણવા જઈએ 30 થી 40 કંપનીઓ એસી બનાવે છે, એમાં એક જ બ્રાન્ડ એવી છે જે ટ્રિપલ ઇન્વર્ટર ટેકનોલોજી બનાવે છે, જેમાં તમારું પાવર સેવિંગ 60% તમને અપ ટુ 60% તમારું પાવર કુલિંગ કેપેસિટી 5125 કુલિંગ કેપેસિટી વાળા થ્રી સ્ટાર એસી છે.
પછી કુલિંગ કેવું રહેશે ઈ કયો.
ફાઈવ સ્ટાર એસી તમે જાઓ તો 5460 કુલિંગ કેપેસિટી, હેવી ડ્યુટી વાળા મશીન્સ છે, ટ્રિપલ ઇન્વર્ટર છે, લાઈફ ટાઈમ કમ્પ્રેસર વોરંટી છે અપ ટુ 12 યર, એટલે લાઈફ ટાઈમ મોટું મોટું એસી ની લાઈફ આપણે 10 વર્ષ, આમાં 12 વર્ષની વોરંટી આપે છે કંપની.
તો ભાઈ, તમારે એસી ખરેખર હવે હાયર લેજો. 1994 ના સરળ હપ્તે મળી જવાના. આવી બધી વસ્તુ તમારે જોતી હોય તો સાઇન ઇલેક્ટ્રોનિક્સમાં પહોંચી જવાનું.
1994 એટલે કમલેશભાઈ, આજકાલ આપણે જોઈએ ને તો લગભગ હું સમજુ છું કે લોકો કોઈ નાનું મોટું બી એ કરવા જાય ને તો 100 રૂપિયાથી નીચે તો કદાચ પાણી પી જતા હશે રોજ 100 રૂપિયાનું. એટલાનો હપ્તો ભરીને આપણે એસી આપીએ છીએ.
તો લઈ જાઓ ભાઈ.
સૌથી મોટી વસ્તુ છે કે કમલેશભાઈ, અત્યારે હાયરની અંદર કલરફુલ એસી આવ્યા છે, એઆઈ ટેકનોલોજી વાળા એસી આવ્યા છે કે જેની અંદર તમારું એઆઈ.